મહેસાણા જિલ્લાના બેચરાજી પંથકની એક યુવતીએ એક રોમિયો અવારનવાર પીછો કરી મોબાઈલ ફોન કરી સંબંધ રાખવા દબાણ કરતો હતો, તેમજ યુવતીના ફોટા વાયરલ કરવાની ધમકી આપતો હતો. જે યુવક સામે બેચરાજી police મથકમાં ફરિયાદ નોંધાઈ છે. યુવકે એવી પણ ધમકીઓ આપી છે કે જો તું મારી નહીં થા તો હું પણ મરી જઈશ અને તને પણ મારી નાખીશ. કડી તાલુકાના થોડ ગામે લોક સાહિત્યકાર દેવાયત ખવડ દ્વારા આઈ શ્રી સોનલબાઈ માતાજીની 102મી જન્મજયંતિ નિમિત્તે ભવ્ય લોક ડાયરાનું આયોજન કરવામાં આવ્યું છે. કાર્યક્રમ માટે કાયદાકીય પરવાનગી મેળવવા દેવાયત ખવડ તેમના ચાહકો સાથે કડી મામલતદાર કચેરી ખાતે પહોંચ્યા હતા. કડીના લક્ષ્મીપુરા રોડ પર આવેલી મારુતિનંદન સોસાયટીમાં એક બંધ મકાનને તસ્કરોએ નિશાન બનાવ્યું હતું. પરિવાર પૌત્રના જન્મદિવસની ઉજવણી કરવા અમદાવાદ ગયો હતો. તે દરમિયાન તસ્કરોએ મકાનનું તાળું તોડી રૂપિયા 50,000 રોકડાની ચોરી કરી ફરાર થઈ ગયા છે. ઘટના અંગે કડી police સ્ટેશનમાં ગુનો નોંધવામાં આવ્યો છે. મારુતિનંદન સોસાયટીમાં રહેતા બળદેવભાઈ ચૌહાણ, જેઓ ખાનગી નોકરી કરી પરિવારનું ગુજરાન ચલાવે છે, તેમના પૌત્ર માહીનો 15 ડિસેમ્બરે જન્મદિવસ હતો. આ ઉજવણી માટે બળદેવભાઈ પરિવાર સાથે અમદાવાદ ગયા અને 16 ડિસેમ્બરે તેમના મકાન સામે રહેતા મંજુલાબેને ફોન કરી જાણ કરી કે તેમના મકાનનું તાળું તૂટેલું છે. વિજાપુર તાલુકાના જેપુર ગામની હદમાં આવેલા બિલીઝર તળાવમાં ડૂબી જવાથી એક યુવકનું મોત થયું છે. આ ઘટના ગઈકાલે સાંજના સમયે બની હતી. માહિતી અનુસાર યુવક સિંગુડા વીણવા માટે તળાવ પાસે ગયો હતો અને તે સમયે અચાનક તેનો પગ લપસતા તે તળાવમાં ઊંડા પાણીમાં ફસાઈ ગયો હતો. યુવક તળાવમાં ડૂબ્યો હોવાની જાણ થતાં જ રાત્રિના સમયે વિજાપુર નગરપાલિકા ફાયર બ્રિગેડ, મહેસાણા મહાનગરપાલિકા ફાયર બ્રિગેડની ટીમે શોધખોળ શરૂ કરી. રાતભરની જહેમત બાદ આજે વહેલી સવારે તળાવમાંથી યુવકનો મૃતદેહ બહાર કાઢવામાં આવ્યો હતો. મહેસાણાના ઉચરપી ગામથી પસાર થતા પૂળા ભરેલા ટ્રકમાં અગમ્ય કારણોસર આગ લાગતા તેમાં ભરેલા તમામ પૂળા બળીને ખાખ થઈ ગયા હતા. ઘટનાની જાણ ગામના યુવકોને થતાં ટ્રક ગામમાં તળાવ પાસે મુકાવી હતી અને આગ બુઝાવવા પ્રયાસ કર્યા હતા. જોકે આગ બુઝાઈ ન હતી. ત્યારબાદ યુવકોએ મહેસાણા મહાનગરપાલિકાના ફાયર વિભાગને જાણ કરતા ટીમો તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવી પાણીનો મારો ચલાવી આગ ઉપર કાબૂ મેળવ્યો હતો. જોકે ટ્રકમાં ભરેલ પૂળા આગની ઝપેટમાં આવી જતા બળીને ખાખ થઈ ગયા હતા.